સ્વાગત છે મિત્રો એક તમારો નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે સવારના સાડા આઠ જેવું થાય છે. આપણી ગાડીમાં અત્યારે ભરાય છે ઘઉં. આપણે છે અત્યારે જુનાગઢ, રાત્રે જ આવતા રહ્યા હતા. અત્યારે ઘઉં છે અમરાવતીના, ચાર ઠેકાણે ખાલી કરવાના, ચાર ઠેકાણે. રાતે જ અમે નીકળી ગયા હતા ઘરેથી. સાત આઠ દી કામ કરાવ્યું ગાડીનું પોરબંદર ને અત્યારે જુનાગઢ મજેવડી રોડ ઉપર છે ભરવામાં. જો આપણી ગાડી બે થપ્પી લાગી ગઈ, ભરાઈ ગઈ, આગળ ભરાઈ જાય એટલે નીકળ. દોઢ વાગ્યો ભાઈ, દોઢ. અત્યારે આપણે જુનાગઢ બાયપાસમાં આપણે ઘઉં ભરવા જવાનું છે મિત્રો. ઘઉં અમરાવતીના ઘઉં છે, એટલે સવારે લોડિંગ થશે. એટલે અમે અત્યારે સાંજે જ પોરબંદરથી નીકળી ગયા હતા. મળીએ સવારે આઠ નવ. બે થપી કરે ને ગાય ગા મજૂર. દસ વાગ્યા ભાઈ, જારી બાંધે અશોકભાઈ. અને અત્યારે હવે એમ કહે કે લાઇટનો કાપ છે આજ શુક્રવારે, બે વાગે લાઇટ આવી. રાતના અમને ચડાવ્યા અને અત્યારે બે વાગે લાઇટ આવી. અશોકભાઈ, તમારે કંઈક હરખી રીતના વાત કરાય ને ભાઈ.
ભાઈ અમને ઘરે તો શોખ હતો બેહવાનો.
શોખ કાં રોગા મોગા બેહાડે શું કામ? આ બે થપી કરી જોઈ લે. હવે એ કે માલ ઉમા પીડ્યો અંદર, લાઇટ આવે તો થાય ભેગું. આમાં ખેતરુમાં હે, આમાં અત્યારે તારે પેલા વાત કરાય ટ્રાન્સપોર્ટર હારે. હાલો, ડેકર બંધાઈ ગયું અમારે. આગળ માલ જો આ બધો તૈયાર હે, ભરવાનો. ડેકર કમ્પ્લીટ બાંધી દીધું, કારણ કે વરસાદી વાતાવરણ હતું ને એટલે બાંધી દીધું ડેકર. હવે ચા પાણી પીવા જાવું ગામમાં. અહીંથી પાંચથી છ કિલોમીટર થાય. રેડી બંધાઈ ગયું કમ્પ્લીટ. દોઢ વાગ્યો ભાઈ, દોઢ. અશોકભાઈ પાર્સલ હે જુનાગઢ લેવા ગયા હતા. ભગવાન અશોકભાઈ તારું સારું કરે છે. આવ્યું આવું, હવે ખોલીએ તો ખબર પડે હું છાસ દહીં ના થાળી તો પેક આવી. હાલો જોઈએ હું કાં ગોતો તું પાર્સલ લેવા ભાઈ? અહીંથી કેટલા કિલોમીટર ગોતો હતો?
કિલોમીટરની ભાઈ વાતો કરશો.
હા,
પાણી લાવો ભગવાન આપી દો. લાઈ દે ભાઈ.
કેટલા કિલોમીટર ગોતો અશોક?
તેર કિલોમીટર.
તેર કિલોમીટર અશોક જમવાનું. અશોકભાઈ જો ખોલે થાળી, હું હોય કેટલા નો આવ્યો અશોક થાળી?
ત્રણસો સિત્તેર રૂપિયા.
ત્રણસો સિત્તેર રૂપિયાની બે થાળી આવી. એકના કેટલા થયા તમારા? રોટલી ને બધું આમ પેક હે, પેકિંગ અલગ ટાઈપનું હે અશોક કાકા.
તમારે જમ
બટેટાનું શાક, ચણાનું અથાણું, દાળ ભાત. વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, તો જમે લઈએ. અશોકભાઈ, સાડા પાંચ થયા ભાઈ, સવારની વાત છે સાડા સાત વાગ્યાની. હવે એની ચાલુ કર્યું, લાઇટ આવી. શુક્રવાર હતો ને લાઇટનો કાપ હતો. હવે એ કે ભરવાનું ચાલુ થયું. માલ તમારો તૈયાર હતો, હવે નીકળે. એક સાઈડ બાકી રહી, એક સાઈડ ભરાય. કેમ ભરે છે ખબર પડે? એક સાઈડ ભરાય છે, એક સાઈડ બાકી. કઈ રીતના ગાડી ભરાય? कितना कटा उतना तो भाई आएगा, कितना कटा आएगा इधर?
इसमें ये एक सौ पचासी कटा होना इधर।
પચાસ,
एक सौ पचासी।
એકસો ને પંચ્યાસી કટા આવી હવે. હવે આ ખાંચામાં ઘઉં છે હો, ઘઉં લોકવન અજંતા, અજંતા ઘઉં, અજંતા. હવે પાંચ છ વેરાયટી છે.
इसमें दूसरा बक्कल है।
સાત વાગ્યા ભાઈ, સાત. હજી અમારી ગાડી ભરાણી નથી. લાઇટો થઈ ગયો. કાલે વાંધે લાઇટો કરી નીકળ્યા હતા, નટાને લાઇટો પાછી થઈ ગયું. આ અશોકભાઈ ડ્રાઈવર હાઈકે કાલે ઘરે બેહવા ન દીધા, એવા ને એવા ઉપાડ્યા. સવારે આવ્યા તો શું વાંધો હતો અશોકભાઈ?
આપણે ભાઈ બહુ મોડું થઈ ગયું યાર, રાતે જવા.
એટલે સાત વાગે ગયા ભાઈ, હજી બસો કટા બાકી છે, બસો.
મેં તો
નવ વાગ્યા ભાઈ, અત્યારે અમારી ગાડી ભરાણી. નાળા તાલપત્રી કમ્પ્લીટ થયા, શટરો થઈ ગયા બંધ ને હવે ભાગીએ. જો કમ્પ્લીટ થઈ ગઈ તાલપત્રી. હવે હાથું પગથું ધોઈને અહીંથી નીકળીએ. જેતપુર ભૂગવામાં છે ભાઈ, દસ વાગ્યા, દસ. અશોકભાઈ ડ્રાઇવિંગ કરી. હવે ટેન્શનમાં હું અશોક તું ભાઈ?
ગાડી ચૂકી ગઈ આગળ.
ગાડીમાં અમારે એવું થયું ભાઈ, પાછળની ચાર કમાન ઉપાડે ને આગળની ન ઉપાડે ને આગળથી ઝૂકે ગાડી. હવે પાછા પોરબંદર આવી એટલે વળી પાછી આગળમાં એક એક પાટો નાખવો જો હોય. પાછો વજન આખો આગળ કરી દીધો. એટલે અટાણે ધીરે ધીરે વયા જઈએ જમવાનું આગળ ક્યાંક ચોટીલા બાજુ, ગોંડલ ક્યાંક જમી લઈએ આગળ. જેતપુર ઉગા ભાઈ, યુ બોલ ખેંચાવા જબ્બર ડેલો હે કમાઈન વાળાનો. દુકાન હે જુનાગઢથી આવતા એટલે હાઈવે ઉપર યુ બોલ વાખા ખેંચાવીએ.
પોરબંદર વાળો અશોક હાઈવે જાય આપણે હો ભાઈ, જવું હોય તો બ્રિજ ઉપર ચડાવીએ અમે જેતપુર.
ભાઈ, આજ દિવસ રોકાણા, આજ દિવસ.
હા, પોરબંદર વાળો હાઈવે, આ જેતપુર નો બ્રિજ. બાર વાગ્યા ભાઈ, બાર જમવા બેઠા જો અટાણે. બત્રીસ જાતનું ભોજન છે અટાણે અમારા, બત્રીસ જાત. રોટલી ભાઈ, રોટલી. હાલો જમે લઈએ ભાઈ. અશોક આવ થાકે ગયો, પેટમાં દુખે એની બળતરા થાય. માલધારીમાં હે માલધારી. ચોટીલા વાગ્યા ભાઈ, ચોટીલા સાડા ત્રણ વાગ્યા. આગળ નાયો, પાણી પીનું, અગરબત્તી કરી. હવે જો માવો બનાવો. સાડા ત્રણ થયા, ત્રણ ને પિસ્તાલીસ થાય ભાઈ. ચોટીલા બધા ચોટીલા ટાઉન માતાજીના મંદિરે જો લાઈટો આવ ગોઠવ્યું ફૂલ. સાહેબની જીપાઈ ઊભી અહીંયા. એ ચોટીલા વાળી સામે ભાઈ રક્ષા કરજે મારી માં. અત્યારે રસ્તામાં ટ્રાફિક બહુ નથી, મીડિયમ છે. મળ્યા જાય ધીરે ધીરે. હાલો મળીએ આગળ હવે. દસ વાગ્યા દસ ભાઈ. વડોદરા બાયપાસમાં, વડોદરા બાયપાસ. ચા પાણી બે હોય ભાઈ, પીછો મળીએ આગળ. સાડા દસ વાગ્યા. ધીરે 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 જઈએ. તડકો ફૂલ હે. પાછો સીટ ઉપર બેસી ગયા રામભાઈ. પાંચ વાગે ઉઠો તો દસ વાગે ઉઠો. અત્યારે ચા પાણી પીધા ને હવે જઈએ ધીરે ધીરે.
ટોલ નાકે ભેગા ભાઈ, વડોદરા વાટી કરજણ એમ છે ટોલ. ભરૂચ ભેગા ભાઈ, ભરૂચ બહાર જેવું થયું બહાર. આજ ટ્રાફિક નથી અહીંયા, નકર અહીંયા ટ્રાફિક નો એવું બને નહીં. નદી જાય. કેબલ બ્રિજ છે ભાઈ, કેબલ બ્રિજ. બેઠા અત્યારે અંકલેશ્વર જો અશોકભાઈ નાયા. હું તો રાતે જ. હાલો ભાઈ, જો હવે દહીંનું રાયતું રોટલી ખાઈ લીધે. હાલો જમવા. સુરત પેલા ભાઈ ટ્રાફિક ફૂલ છે હો. હજીરા વાળા રસ્તે મળીએ નહીં પેલાની હે આ ટ્રાફિક. તડકો એવો હે ભાઈ, કેવો કે અશોક તડકો?
મને બોલવામાં, મને ડ્રાઇવિંગ કરવો છે ભાઈ તમે.
એ અશોકભાઈ કહે કે મને તમે બોલાવો માં તપી ગયો મગજ. જો ઓલો રસ્તો સીધો હજીરા, આ એક ટ્રાફિક ગાડીઓ વરે ને ઓલી બાજુ. આમાં કઈ બાજુ જાવું? ઓલા આ બાજુ આવે, આ ઓલી બાજુ જાય. બહુ ટ્રાફિક છે ભાઈ. આ આમો કામો પીડ્યો.
પંદર વીસ મિનિટ થયા ટ્રાફિકમાં હે. આ રસ્તે ટ્રાફિક જવાનું કારણ એક જ છે ભાઈ, પુલિયા આવે ને પુલિયા એ ડબલ પટ્ટીના હે. ક્યાં બને પુલિયા આવે ને પુલિયા એ ડબલ પટ્ટીના. આગળ આ ટ્રીપ લાઈન ત્રણ લાઈનનો રસ્તો, ત્યાં હજીરા ભાઈ ટ્રાફિક મળે ને એનો જાય. આ બધી ગાડીઓ હવે ખુલ્લો રહી ગયો. રોડની ડમારી સાચી આવે એવો બધો રસ્તો બગડી ગયો. હા, ઓલી બાજુ દવા ધૂળ ઉડે. હલો ભાઈ, કામરેજ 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 ટોલ નાકા ભીગા ભાઈ. પણ અહીંયા ટ્રાફિક, જ્યાં જાવ ના ટ્રાફિક જ છે. આમ ખરે બપોરે ટ્રાફિક હોય આમાં મળે. જ્યારે જ્યાં આગળ બોલે ઓહો, વ્યારા ભીગા વ્યારા ભાઈ.
અંદર નાળા દેખાય.
પાંચ વાગ્યા પાંચ. જોઈ લે નાડા કેમ આ ગાડી
અરે ये क्या हुआ યાર?
ભાવ ખપ જાડો ઉતરીનો નાણો છે, ઉતરી.
આરટીઓ
જો આરટીઓ નો સાહેબ ગાડીઓ રોકાવે ભાઈ. હાલો ભાઈ, સોનગઢ ભીગા અત્યારે સાડા પાંચ વાગ્યા. હવે કઈક ટાટા થઈ તડકો હવે, બાકી બપોરે બહુ હતો ભાઈ. હા, સોનગઢ.
અને રીલ બનાવે ને રીલ ન બનાવે, રીલ બનાવે.
હા, જો સોનગઢ બોર્ડર ભાઈ અત્યારે બંધ છે.
અત્યારે બોર્ડર બંધ થઈ ગઈ. મહારાષ્ટ્ર ચાલુ હોય બંધ?
ચાલુ.
હા, બોર્ડર બંધ. જોઈ લ્યો, પાણી આખા ખેતરું ડૂબી ગયા, એટલું પાણી ભર્યું. નવાપુર પેલા, નવાપુર પેલા મહારાષ્ટ્રમાં હવે એન્ટર થવામાં આવે ભાઈ.
આવે છે ધક્કો.
નવાપુર હવે અહીંથી દસ થી બાર કિલોમીટર છે.